નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. રાજકોટની દુર્ઘટના ઘટી. રાજકોટની દુર્ઘટના ઘટ્યા બાદ તંત્ર થોડા વખત માટે જાગ્યું, પાછું સૂઈ ગયું હતું, પણ અચાનક આજે નવસારી વિજલપુર નગરપાલિકાનો ફાયર સેફ્ટી ડિપાર્ટમેન્ટ જાણે સાપડું જાગ્યું હોય એવું લાગી રહ્યું છે, કારણ કે આટલા દિવસ બાદ અચાનક એમને યાદ આવ્યું કે ભાઈ, નવસારીની અંદર ફાયર એન્ડ સેફ્ટી સિવાયની ઘણી બધી બિલ્ડિંગો છે અને એ ઘણી બધી બિલ્ડિંગોમાંથી એક બિલ્ડિંગ જે ખરી એ લુન્સીકુઈ સ્થિત સિટી સ્ક્વેર. ભૂતકાળમાં પણ લુન્સીકુઈની સિટી સ્ક્વેરની અંદર માત્ર નીચેની ગ્રાઉન્ડ ફ્લોરની બે ત્રણ દુકાનોને તાળા મારીને સંતોષ માનીને જતી રહેલી નગરપાલિકા આજે સાપડી જાગી. આજે વળી પાછા અધિકારીઓની સાથે, એન્જિનિયર, ફાયર ઓફિસરની સાથે ફાયરની મોટી ટીમ અને કોઈ ઘર્ષણ ન થાય માટે કરી પોલીસ બંદોબસ્ત સાથે એકસો ત્રેવીસ દુકાનો અને ફ્લેટોને તાળાબંધી કરવા માટે જ્યારે સિટી સ્ક્વેર ખાતે પહોંચ્યા છે ત્યારે સીધા વેપારીઓ સાથે વાત કરીશું. કઈ નોટિસ આપવામાં આવી છે, આગળથી જાણ કરવામાં આવી, શું કઈ રીતેની પ્રક્રિયા થઈ? ભાઈ, શું નામ છે આપનું?
આશીષભાઈ,
આશીષભાઈ, આપ દુકાન ધારક છો કે ફ્લેટ ધારક છો?
દુકાનધારક છે.
શું પરિસ્થિતિ છે આજે?
કંઈ નહીં, અમને વગર નોટિસ આપ્યા વગર અમારી દુકાનો સીલ કરવા આવ્યા છે. એ લોકોએ કોઈ જાતની નોટિસ આપી નથી. એ લોકોએ નોટિસ અગાડી આપેલી હતી, રેસિડન્સમાં આપેલી હતી અને આજે રેસિડન્સ સીલ કરવા માટે ના પાડે છે અને અમારા ધંધાવાળા કોમર્શિયલોને સીલ કરવા માંડ્યા છે વગર નોટિસે.
વગર નોટિસે સીધા ધંધાવાળાઓની સીલ મારવાની શરૂઆત કરી છે, રેસિડેન્સની અંદર સીલ કરતા નથી. બેન, શું નામ છે આપનું?
ખુશ્બુ મેસુરિયા.
બેન, આપની પોતાની દુકાન છે, ભાડે ચલો છો?
પોતાની છે, જેન્સી બ્યુટી પાર્લર.
અચ્છા અચ્છા,
હવે અમારા કસ્ટમર બેઠા છે અને અત્યારે કહે છે કે સીલ કરી દો. હવે અમે કરીએ શું? એ બી એક મોટો સવાલ છે અમારા માટે.
તમારે ત્યાં કેટલા લોકોને આપ રોજગારી આપો છો?
ચાર જણાને.
એટલે તમારી દુકાન જો બંધ થાય તો પાંચ પરિવારનું પેટ.
પાંચ પરિવારનું પેટ ખાલી રહી.
તમે જુઓ એ પ્રમાણે કે એક દુકાનધારક મહિલા છે, સ્વનિર્ભર આત્મનિર્ભરની વાતો ચાલતી હોય ત્યારે અચાનક જ આજે આવી અને સીલ કરવાની શરૂઆત કરવામાં આવે. નગરપાલિકાના અધિકારીઓ, માઇનોર શાખાના અધિકારીઓ, ફાયરના અધિકારીઓ, એન્જિનિયર અને સાથે પોલીસ. અને સિટી સ્ક્વેરની અંદર આપ જુઓ છો એ પ્રમાણે કે સિટી સ્ક્વેર લુન્સીકુઈ પર આવ્યું છે. એ બી સી ત્રણ વિંગ છે. ત્રણ વિંગની અંદર મળી અને ઘણી બધી દુકાનો અને ફ્લેટો છે અને જે પ્રમાણે જાણકારી મળી છે એ પ્રમાણે એકસો ને ત્રેવીસ દુકાનો અને ફ્લેટ ધારકોને નોટિસ આપવા વગર સીધા જ આજે સીલિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે એવું કહેવામાં આવી રહ્યું છે. બીજું જણાવી દઈએ તો આ જે ઓફિસ ખરી, આ ઓફિસોની અંદર ધારાશાસ્ત્રીઓ એટલે વકીલોની પણ ઘણી બધી ઓફિસ છે, ટેક્સ કન્સલ્ટન્ટની ઓફિસ છે. તમે જુઓ અત્યારે તો જે અધિકારી છે એ અધિકારીઓની સાથે દુકાનધારકો જે ખરા એ દુકાનધારકો અત્યારે પોતાનો અવાજ બુલંદ કરી રહ્યા છે, દુકાનધારકો જે ખરા પોતાની રજૂઆત કરી રહ્યા છે. અને તમે મેં કહ્યું એ મુજબ કે આ બિલ્ડિંગની અંદર ઘણા બધા વકીલોની પણ ઓફિસીસ છે, ઘણા બધા બીજા ધંધાદારી વ્યક્તિઓ પણ છે. અત્યારે એન્જિનિયર અને ફાયર ઓફિસરની સાથે દુકાનદારકો જે ખરા એ પોતાની રજૂઆત કરી રહ્યા છે. નોટિસ આપ્યા વગર સીધા સીલિંગની પ્રક્રિયા કઈ રીતે થઈ શકે?
તો ત્યારે આપણે ધારાશાસ્ત્રી સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું અને જાણીશું કે ભાઈ એમની શું પ્રતિક્રિયા છે. તો નવસારીના ખૂબ જ જાણીતા એવા કલ્પનાબેનની સાથે વાત કરીશું. કલ્પનાબેન, આપ એડવોકેટ છો, આપની ઓફિસ પણ આ જ બિલ્ડિંગની અંદર છે. બેન, કઈ રીતે પ્રક્રિયા થવી જોઈએ અને કઈ રીતે ચાલી રહ્યું છે?
આ પ્રક્રિયા કરતા પહેલાં જે પણ પક્ષકારો છે, દુકાન ધારકો છે, તેમને જાણ કરવી જોઈએ નોટિસની કે ભાઈ આ રીતે છે અને તેમાં તમારે અમને ફાયર સેફ્ટી નથી તો તમે તેના માટે રિન્યુઅલ કરાવો કે ફાયર સેફ્ટી કરાવો. આવું અમારે આ કમર્શિયલ જે ડિપાર્ટ આખો અમારો જે વિભાગ છે તેને કોઈ પણ પ્રકારની નોટિસ આજ દિન સુધી અમને આપવામાં આવી નથી. આજે જ પેલા અધિકારી અમને આવીને કહે છે કે ચાલો તમારી દુકાન સીલ કરવા માંગીએ છીએ, ઓફિસ સીલ કરવા માંગીએ છીએ. એટલે અમે પોતે એકદમ આશ્ચર્યચકિત થઈ ગયા છે કે આ તે કેવું એમ. હવે એ લોકો એમ કહે છે કે અમે આપે, પણ અમને તો કોઈ પણ પ્રકારની નોટિસ મળી જ નથી અત્યાર સુધી.
સાથે જ કલ્પનાબેન, એવા પણ આક્ષેપો થઈ રહ્યા છે કે જે લિસ્ટ અધિકારીઓને આપવામાં આવ્યું છે એમાં ત્રીજા નંબરનું બિલ્ડિંગ સિટી સ્ક્વેર છે, પહેલા બીજાને છોડી સીધા ત્રીજા પર જ્યારે એ લોકો આ રીતે કાર્યવાહી કરે છે, એ વિશે આપ શું જણાવશો?
એ ખોટું જ છે, તદ્દન ખોટી. આ પ્રક્રિયા જ એમની ખોટી છે. જ્યાં સુધી તમે જાણ નહીં કરશો ત્યાં સુધી કેવી રીતે અમે પણ જે કાર્યવાહી કરવાની હોય તે કરી શકે. હવે સડનલી તમે આવીને અમને કહો છો કે ચાલો તમારી ઓફિસ તમે ખાલી કરો, તમારા જે બી વેલ્યુએબલ વસ્તુઓ તે લઈને બહાર નીકળી જાવ, એ તો અશક્ય છે. અમારે તો અત્યારે કેટલા બધા ક્લાયન્ટો અમારા તો અહીંયા આવતા હોય છે. હવે અત્યારે જ અમારા એક જે વકીલ મિત્ર છે તે અત્યારે કોર્ટમાં ગયા છે, તો તેમની પણ એ શટર બંધ કરીને સીલ કરવા માંગે છે. એ તો ગેરકાયદેસર જ કેવી કહી શકાય એમ.
તમે જુઓ એ પ્રમાણે કે આ એક ધારાશાસ્ત્રી જે ખરા કલ્પનાબેન તિવારી, ખૂબ મોટું નામ, અને એમણે પણ પોતાની પ્રતિક્રિયા આપી. તો અત્યારે જે તમે દ્રશ્યો જોવો છો એ દ્રશ્યો પ્રમાણે કે ભાઈ તમામ દુકાનદારો જે ખરા, એ તમામ દુકાનદારો જે ખરા અત્યારે રજૂઆત કરી રહ્યા છે. કોમર્શિયલ બિલ્ડિંગને નોટિસ નથી આપવામાં આવી, રેસિડેન્શિયલને નોટિસ આપવામાં આવી અને સીધા આવીને કોમર્શિયલની અંદર તાળાબંધી કરવામાં આવી છે. તો તે વિષયની અત્યારે રજૂઆત ચાલી છે. આ સીધા દ્રશ્યો આપની આવે.
કોઈ નોટિસ નથી આવી અમને, કોઈ નોટિસ નથી આવી, કોઈ નોટિસ આવી જ નથી. નોટિસ હોય તો બતાવો અમને. હા, કોઈ નોટિસની રિસીવ કોપી હોય તો બતાવો અમને. કોઈ નોટિસ નથી આવી.
જરૂરી છે સાહેબ, હું હું તમારી સાથે અગ્રી કરું છું સાહેબ, પણ એના માટે અમને નોટિસ આપવી જોઈએ. પણ સાહેબ, હાઈકોર્ટના ઓર્ડર અમને ખબર છે કે બિલ્ડિંગ પાસે સેફટી છે કે નથી સાહેબ, અમને ખબર હોય.
પણ હાઈકોર્ટે નોટિસ તો આપી હશે ને.
અરે ના હોય ને, અરે ના હોય ને સાહેબ, બધી વસ્તુ બધાને થોડી જ ખબર હોય. તમારે અમને સાહેબ, મારી તો સ્પેસિફિક વાત છે, જો તમે અને જો જુદું ગણતા હોય તો અમને જુદી નોટિસ આપવી જોઈએ. અમને કોઈ જુદી નોટિસ મળી નથી સાહેબ.
તો પહેલા સોસાયટીને કરો, પછી અહીંયા આવો. પહેલા તમારા લિસ્ટમાં છે તે પતાવીને આવો, પછી અહીંયા આવો.
તમે રેસિડેન્સ ને પહેલા કરો ને, પણ
પહેલા લિસ્ટમાં જે પહેલા બે બિલ્ડિંગ છે તે પતાવીને આવો, પછી આવો.
પહેલા બીજા લિસ્ટ ને પતાવો ને, પણ એમને તો પેલી નોટિસની કોપી બતાવો. કઈ નોટિસ?
નોટિસ આપો અમને જોવા માટે.
નોટિસની કોપી આપો.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને સીધા સતીશભાઈની સાથે વાત કરીશું, કારણ કે સતીશભાઈ જે ખરા એ પોતે પણ એક જાગૃત પત્રકાર છે અને એમણે જે કંઈ પણ મુદ્દા કીધા બધા મુદ્દા ખરેખરમાં વિચારવા જેવા મુદ્દા છે. કઈ રીતે? કારણ કે પહેલા તો નોટિસ નથી મળી. નોટિસ જે આપી છે એ રેસિડેન્શિયલને આપી છે. કોમર્શિયલ અને રેસિડેન્શિયલ બંને અલગ પ્રકારની સંસ્થા છે, કારણ કે રેસિડેન્શિયલની અંદર એક નિયમ એવો છે હાઈકોર્ટનો કે સીધું સીલ નથી મરાતું. હાઈકોર્ટના નિયમ છે કે રેસિડેન્શિયલમાં સીધું સીલ નથી લાગતું, પણ તો કોમર્શિયલને શા માટે સીધું સીલ મારે છે?
રેસિડન્સ
મારો જ પ્રશ્ન છે.
કોમર્શિયલને એ લોકો કેમ સીલ મારે છે એ તો તમારે પાલિકાને જ પૂછવું જોઈએ. રેસિડન્સને એ લોકો એમ કહે છે કે અમે નોટિસ આપેલી, પણ રેસિડન્સ અમારા લાઇઝનિંગમાં રહ્યું જ નથી. રેસિડન્સે કોમર્શિયલને લેખિતમાં પણ જાણ નથી કરી કે અમને આવી કોઈ આપણને નોટિસ આવી છે ને આવા પ્રકારે આપણે કંઈ ફાયર સેફ્ટી ઊભી કરવી છે. બીજી કે વર્ષોથી અમારા કોમર્શિયલના જે પૈસાઓ રેસિડન્સ પાસે પડેલા છે તે પણ એ લોકો અમને હેન્ડઓવર કરતા નથી. જે લાખો રૂપિયા અમને મળે તો અમે અમારી ફાયર સેફ્ટી કે એવું કંઈક ઊભી કરીએ. તો જે પણ પાલિકા તંત્ર સાથે લાઇઝનિંગ થાય, પાલિકા રેસિડન્સ સાથે કરે છે, રેસિડન્સ પાલિકા સાથે કરે છે. અહીંયા એકસો ત્રેવીસ દુકાનો છે, આને વચ્ચે કોઈ પાડતું જ નથી, અમને કોઈ પૂછતું જ નથી. તો અમને આજે પણ અમને ખબર નથી કે અમને નોટિસ મળી હતી ને કંઈક આ લોકો સીલ મારવા આવવાના છે. તે પોતાના મનસ્વી રીતે આ લોકો પાસે કંઈક લિસ્ટ છે તંત્ર પાસે કે અમુક જે બિલ્ડિંગો છે એમાં ફાયર સેફ્ટી નથી, એને સીલ કરવા એ લોકો નીકળ્યા છે. પણ એ લિસ્ટમાં અમે જોયું તો સિટી સ્ક્વેરનો ત્રીજો નંબર છે. પહેલી બે બિલ્ડિંગને આ લોકો સીલ નથી કરીને સીધા સિટી સ્ક્વેરમાં આવીને સીલ મારી રહ્યા છે આ લોકો, જે ખોટું છે.
સાથે જ જો વાત કરીએ તો તમારા બંનેના પ્રમુખ પણ જુદા છે, બરાબર?
ઓફિશિયલ પ્રમુખ એક જ છે રેસિડન્સનો એ લોકો, અને એ જે કોમર્શિયલની અંદર જે નાના મોટા કામો કરવા માટે અમે મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડથી કોઈ પ્રમુખ બનાવ્યો છે કે ભાઈ અમે પૈસા જાતે કાઢીએ છીએ મેન્ટેનન્સના, તો એ પૈસા એક વ્યક્તિ પાસે રહે. એ ઓફિશિયલ પ્રમુખ નથી, ઓફિશિયલ પ્રમુખ રેસિડન્સને જ નીમવામાં આવ્યા છે.
બરાબર. તો સાથે જ હવે દાખલા તરીકે ઘણા બધા આમાં ભાડુઆતી દુકાનદારકો હશે કે જે પોતાનું પેટ્યું રડતા હશે, એ લોકોને ત્યાં કામ કરતા હશે, એ લોકોનો સ્ટાફ હશે. એકસો ત્રેવીસ દુકાન એટલે કેટલાના સ્ટાફને આ સીધી અસર થશે?
એકસો ત્રેવીસ એક તો પોતે માલિક કે ભાડુઆત થઈ ગયા, એક જણના ત્યાં તમે ઓછામાં ઓછા ચારથી પાંચ જણનો સ્ટાફ કરો એટલે આટલા લોકોના પેટ પર તો એ લોકોએ લાત મારી જ. સવાલ એ પણ નથી, સવાલ એ છે કે જો આ દુકાન, આ જે બિલ્ડિંગની અંદર એંસી ટકા જેટલા લોકો, એંસીથી નેવું ટકા ભાડુઆત છે, જો આને સીલ મારે આ દસ પંદર વીસ દિવસ મહિનો સુધી બંધ રહી તો પેલા ભાડુઆતની શું હાલત થાય એ પણ વિચારવી જોઈએ. અને સીલ મારો, અમે સ્વેચ્છાએ તમને સાથ આપવા તૈયાર છે, નોટિસ આપો અને એક સાથે જે બી બિલ્ડિંગ તમારી પાસે લિસ્ટ છે તમે વ્યવસ્થિત રીતના કરો, અમને નોટિસ આપો, અમે સ્વેચ્છાએ બંધ કરી નાખીશું. અમે સાથ આપવા તંત્રને તૈયાર છે, પણ તંત્ર જે નાના લોકો પાસે આવીને આ પોતાની જે તાકાત બતાવે એ ખોટી છે. મારી પાસે એવી પણ માહિતી છે કે આ શહેરના શાસક પક્ષના જેટલા પણ કંઈક સત્તાધારી પક્ષના નેતાઓ પોતે પણ પાર્ટ ટાઈમ બિલ્ડરનું કામ કરતા છે, અથવા તો એમ સમજો કે એ લોકો ફૂલ ટાઈમ બિલ્ડર છે અને પાર્ટ ટાઈમ રાજકારણમાં અંદર ઘૂસીને એમની બિલ્ડિંગમાં ફાયર સેફ્ટી નથી, પણ ત્યાં આ લોકોના જવામાં તાકાત નથી, એટલા માટે એ લોકો આવી નાની જગ્યા પર આવીને માત્ર ઉપર સંદેશો પહોંચાડે છે કે અમે આવી કામગીરી કરી છે.
બહુ ગંભીર આક્ષેપ છે કે ફૂલ ટાઈમ બિલ્ડર અને પાર્ટ ટાઈમ કહી શકાય કે કોર્પોરેટરો અથવા તો સત્તાધીશો અને એમની બિલ્ડિંગોની અંદર પણ આજની તારીખે ફાયર એન્ડ સેફ્ટી નથી, તો ત્યાં નહીં પણ સીધી શા માટે સિટી સ્ક્વેરની ઉપર જ? કારણ કે અહીંયા મોટે ભાગે ભાડુઆતો છે અને ભાડુઆતો એટલે નાના માણસો અને નાના માણસોની ઉપર સીધી દાદાગીરી કરવી, આ તંત્રની ઉપર આક્ષેપો થઈ રહ્યા છે. અને સાથે જ હજુ પણ આ કાર્યવાહી અટકી નથી. આજે એકસો ત્રેવીસ દુકાનોને માની લો કે ભાઈ સીલ મારીને જ રહેશે એવું લાગી રહ્યું છે. અને અત્યારની તારીખે જોવા જઈએ તો એક નગરપાલિકાના જે એન્જિનિયર છે, એન્જિનિયરની સાથે fire and safety officer Jadeja, એની સાથે માઇનોરના અમીનભાઈ અને એનો સ્ટાફ જે ખરો, આ રીતે મોટો કાફલો અને સાથે જ પોલીસ પ્રોટેક્શન પણ માંગવામાં આવ્યું છે. અને પોલીસ પ્રોટેક્શનને સાથે રાખી આજે સિટી સ્ક્વેરની અંદર કુલ ત્રણ વિંગ છે અને ત્રણ વિંગની અંદરથી એકસો ત્રેવીસ દુકાનો છે અને એકસો ત્રેવીસ દુકાનોને સીલ મારવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આની અંદર કોઈ કદાચ બ્યુટી પાર્લર ચલાવે છે, કોઈ કદાચ બીજી ઓફિસો ચલાવે છે, તો એ બધાને સાઈડ પર મૂકી અને માત્ર અને માત્ર આજે એક જ કામ થઈ રહ્યું છે કે ભાઈ કોઈ પણ સંજોગોમાં એકસો ને ત્રેવીસ અને એકસો ત્રેવીસ દુકાનોને આજે સીલ લાગવી જોઈએ. અને તમે જે પ્રમાણે જોશો કે જેમ જેમ આ વાત પ્રસરી રહી છે તેમ તેમ લોકટોળા પણ અહીં ઉપસ્થિત થઈ રહ્યા છે. અને આજે તમે જોશો એ પ્રમાણે કે સીલિંગની પ્રક્રિયા ચાલી રહી છે. માત્ર એટલું જણાવી દેવામાં આવ્યું છે કે તમારી વેલ્યુએબલ જે કંઈ પણ વસ્તુ છે એ વેલ્યુએબલ વસ્તુ તમે લઈ લો અને તાત્કાલિક બહાર નીકળો. જેવા તમે બહાર નીકળો એટલે અમે સીલિંગ કરીએ અને દરેક દુકાનો આ રીતે ખાલી થઈ રહી છે. દુકાનદારો પોતાનો સામાન જે ખરો એ બહાર કાઢી રહ્યા છે. પોતાનું પીસી હોય, પોતાના ચોપડા હોય, પોતાનું સાહિત્ય હોય કે જે કંઈ પણ વસ્તુ છે આ રીતે બહાર કાઢે છે અને જેવી સટલ પડે કે તરત જ સીલિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. પણ આક્ષેપો જે છે એ ખૂબ જ ગંભીર આક્ષેપો છે કે સત્તાધીશો જે ખરા, જે ફૂલ ટાઈમ બિલ્ડર છે અને પાર્ટ ટાઈમ રાજકારણી છે, એની દુકાનોને શા માટે સીલ નથી કરવામાં આવતી, એ લોકોની પ્રોપર્ટી શા માટે સીલ નથી કરવામાં આવતી? જ્યારે લિસ્ટની અંદર ત્રીજા નંબર પર સિટી સ્ક્વેર આવતું હોય તો પહેલા અને બીજા નંબરને છોડી શા માટે ત્રીજા નંબરની બિલ્ડિંગ સિટી સ્ક્વેરને ટાર્ગેટ બનાવવામાં આવ્યો છે? તો આજ પ્રમાણે આવા નવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS. કેમેરા પર્સન આનંદ સોનકરની સાથે હું Mahesh Bhatt.
A to Z College of Nursing Science and Research ખાતે અમે એવું માનીએ છીએ કે એ માત્ર એક પ્રોફેશન નથી, પરંતુ એક કોલિંગ છે. અમારો પ્રોગ્રામ તમને સ્વાસ્થ્ય સંભાળની ગતિશીલ દુનિયામાં આવનારા ચેલેન્જીસ અને ઓપોર્ચ્યુનિટીઝ માટે તૈયાર કરવા માટે રચાયેલ છે, જેમાં D M L T, P G D M L T, G N M, A N M, O T technician, dialysis technician અને હોસ્પિટલ આસિસ્ટન્ટ ટેકનિશિયનના પેરામેડિકલ કોર્સિસ ચાલી રહ્યા છે. એડવાન્સ લેબ્સથી લઈને ક્લિનિક એક્સપિરિયન્સ સુધી અમારો અભ્યાસક્રમ તમને હેલ્થકેર પ્રોફેશનલ તરીકે શ્રેષ્ઠ બનાવવા માટે જરૂરી નોલેજ, સ્કિલ્સ અને કોન્ફિડન્સ આપવા માટે વિચારપૂર્વક તૈયાર કરવામાં આવ્યો છે. ત્યારે વધુ માહિતી માટે સંપર્ક કરો સ્ક્રીન પર દેખાતા નંબર પર અને પરિપૂર્ણ પેરામેડિકલ કરિયરની તમારી સફરની શરૂઆત કરો.